ધરમપુર તાલુકાના કાનુરબરડા પાસે ટ્રિપલ અકસ્માત સર્જાયો. ઇજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયા. તારીખ 6 માર્ચ બુધવારના રોજ 5 કલાકે મળતી માહિતી મુજબ, ધરમપુર તાલુકાના કાનુરબરડા પાસે ધરમપુરથી ખેરગામ જઈ રહેલી Swift car number GJ 05 BZ 6455 તેમજ ખેરગામથી ધરમપુર આવી રહેલી મારુતિ વાન નંબર GJ 15 CA 0523 સાથે ધડાકાભેર અથડાતા સાથે જ આ અકસ્માતમાં એક મોપેડ ચાલકને પણ અડફેટે લેતા ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. ઘટના બનતા આસપાસના રાહદારીઓ તેમજ વાહન ચાલકો ઈજાગ્રસ્તોની મદદે દોડી આવ્યા હતા. તેમજ ઘટનાની જાણ 108ને કરવામાં આવતા કોલ મળતાની સાથે જ 108ની ટીમ ઘટના સ્થળે પહોંચી અકસ્માતમાં ઈજાગ્રસ્ત બનેલા લોકોને ધરમપુરની નજીકની હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ઘટના બનતા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી.